ડભોઈ પ્રતિબંધિત કફ સિરપથી બે માસૂમ બાળકોની હાલત ગંભીર હોવાના કારણે ડભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા હતા ઝોલાછાપ ડૉક્ટરોનો રાફડો ફાટ્યો હોવાની આશંકા લોકોમાં સેવાઈ રહી છે ડભોઈ તાલુકાના સિદ્ધપુર ગામે મજૂરી અર્થે આવેલા દાહોદ જિલ્લાના એક આદિવાસી પરિવારના બે માસૂમ બાળકોને સિદ્ધપુર ગામના ખાનગી ડોક્ટર દ્વારા કફ સિરપની દવા આપવામાં આવ્યા બાદ તેની હાલત ગંભીર બની છે ત્રણ વર્ષના રાજવીર અને પાંચ વર્ષની સારંગના નામના ભાઈ બહેનને તાત્કાલિક દભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ કરવામાં આવ્યા છે જ્યાં તેમની સ્થિતિ નાજુક હોવાનું ડોક્ટર દ્વારા જણાવવા જાણવા મળ્યું છે બાળકોના સ્પેશિયાલિસ્ટ ડોક્ટર દક્ષિયા મોદીએ જણાવ્યું હતું કે પ્રતિબંધિત કફ સિરપ દવા લેવાના કારણે બાળકોને આ ગંભીર તકલીફ થઈ છે આ ઘટનાએ નગર અને તાલુકાના ગામડાઓમાં બની બેઠેલા ઝોલાછાપ ડોક્ટરો દ્વારા થઈ રહેલા ગેરકાયદેસર મેડિકલ પ્રેક્ટિસના રાફડા પર ગંભીર સવાલો પ્રજાએ કર્યા છે સમગ્ર ઘટનાની મજૂરી કરવા આવેલા આદિવાસી પરિવારના ત્રણ વર્ષના રાજવીર અને વર્ષની સારંગનાને બીમાર થયા થતાં તેમને સિદ્ધપુર ગામના પ્રાઇવેટ ડોક્ટર પાસે લઈ જવામાં આવ્યા હતા આ ડોક્ટરે તેમને કપ સિરપ દવા આપી હતી જોકે આ દવા લીધા બાદ બંને બાળકોની તબિયત અચાનક લથડી હતી અને તેમની હાલત નાજુક બનતા તેમને ડભોઈની ખાનગી હોસ્પિટલમાં આઈસી ખસેડવામાં આવ્યા છે તંત્ર દ્વારા કડક પગલા લેવાની માંગ દેશમાં ખાસ કરીને મધ્યપ્રદેશ અને રાજસ્થાનમાં પ્રતિબંધિત કપ સિરપના કારણે નાના બાળકોના મૃત્યુની મોટી ઘટનાઓ બની ચૂકી છે ત્યારે ગુજરાતમાં આવી કોઈ મોટી દુર્ઘટના ન બને તે માટે તાત્કાલિક આરોગ્ય તંત્ર સક્રિય થાય તે જરૂરી છે સ્થાનિકો અને જાગૃત નાગરિકોની માંગ છે કે આરોગ્ય તંત્ર તાત્કાલિક અસરથી ડભોઈ તાલુકાની નગરના ગામડાઓમાં ધમધમતા બોગસ ડોક્ટરો અને ગેરકાયદેસર રીતે મેડિકલ પ્રેક્ટિસ કરતાં તબીબોની સઘન તપાસ કરે જો આ મામલે કડક પગલાં લેવામાં આવે અને તપાસ થાય તો દવાખા દવાઓ અને મેડિકલ પ્રેક્ટિસના ક્ષેત્રમાં મોટું કૌભાંડ બહાર આવવાની પૂરી શક્યતાનું લોકો દ્વારા જાણવા મળે છે તંત્ર દ્વારા પ્રતિબંધિત અને નકલી દવાઓના વેચાણ પર પણ કડક નિયંત્રણ રાખવામાં આવે તેવી લોક માંગ ઉઠવા પામી છે આજ રોજ તારીખ અગિયાર દસ બે હજાર પચીસના રોજ બે બાળકો જઈ ઇમરજન્સી વિભાગમાં આવેલા જે અનકોન્શિયસ પ્લસ એક બાળકને ખેદ પણ આવેલી હતી અને હિસ્ટ્રી લેતા એવું જાણવા મળ્યું કે બંને બાળકોને કફ સિરફ આપેલી હતી જે નાના બાળકોમાં આપી ગાઈડલાઈનમાં વિરુદ્ધ છે અપાય નહીં પણ તો બી એમને આપેલી હતી એના કારણે આ થઈ શક્યું હોય એવું લાગ પહેલાં પ્રાથમિક તપાસમાં એવું દેખાઈ રહ્યું હતું તે બંનેને તરત તાત્કાલિક આઈસીયુમાં દાખલ કરીને ઓક્સિજનની સ્ટાર્ટ કરીને ખેંચ દૂર કરવાની દવા આપવામાં આવી હતી જેની કન્ડિશન અત્યારે સુધારા પર છે બંનેની બંને બાળકો એક જ ઘરના હતા અને સિદ્ધપુરના રહેવાસી હતા બંને બાળકો ભાઈ બહેન હતા અને બંનેની ઉંમર ત્રણથી પાંચ વર્ષની હતી દવા એમને પ્રાઇવેટ દવાખાનામાંથી લીધી એવું બાજુના ગામમાંથી કોઈ પ્રાઇવેટ ડોક્ટર જોડેથી લીધી હતી નામ એમ એ લોકો એમને આપેલું નથી અત્યારે કંડિશન બંને બાળકોની સુધારા પડશે પહેલા આવ્યું હતું ત્યારે બહુ ખરાબ હતી જેની સારવાર ચાલુ કર્યા પછી સુધારા પડશે બંને બાળકો